Lok Sabha બે હજાર ચોવીસની ચૂંટણીના ત્રીજા ચરણનું જે મતદાન ગુજરાતની અંદર પૂર્ણ થઈ ચૂકેલું છે, ત્યારે આ વખતે ગુજરાતમાં ભાજપ જે છવ્વીસે છવ્વીસ સીટ ઉપર બાજી મારવાની વાત કરી રહ્યા છે, ત્યારે ખરેખર ભાજપના હાથમાં કેટલી સીટો આવશે, કેટલી સીટ ભાજપના હાથમાંથી જઈ શકે તેવી શક્યતાઓ છે, તેના માટે આપણી સાથે જોડાયા છે yuvrajsinh jadeja. Yuvrajsinh સાથે આપણે આ મુદ્દે ચર્ચા કરીશું. યુવરાજસિંહ, સ્વાગત છે નિર્ભય ન્યૂઝમાં આપનું. જે પ્રમાણે ચરણનું મતદાન હમણાં થયું હતું, આપની દ્રષ્ટિએ આપને શું લાગી રહ્યું છે કે કયા કેટલી સીટો છે કે જે ગુજરાતમાંથી આ વખતે ભાજપના હાથમાંથી જઈ શકે છે?
Thank you sir.
ભાજપ દાવા કરી રહી છે કે છવ્વીસમાંથી છવ્વીસ સીટો છે તે લાવશે અને જંગી બહુમતી સાથે તે લોકો જીત કરશે. આપ શું કહી રહ્યા છો?
ખાસ કરીને જોવા જઈએ તો જે રીતે ગુજરાતના અત્યારે વર્તમાનના જે સમીકરણો હતા જેને લઈને આ ચૂંટણી ચૂંટણી યોજાણી, તો તેમાં ઘણા બધા સમીકરણો એ ભાગ ભજવતા હતા. બીજું કે આ સમીકરણો જે ભાગ ભજવતા હતા તેમાં ભલે ચર્ચાનો મુદ્દો હંમેશા આ રીતે ક્ષત્રિય સમાજનું જે આંદોલન છે એ રહ્યું હતું, એમાં ના જ નથી, પરંતુ ક્ષત્રિય સમાજના આંદોલન સાથે તો જે સામાન્ય વર્ગના જે લોકો હતા જેને કદાચ આંદોલન એટલું બધું સ્પર્શતું નહોતું, તો એવા લોકોમાં પણ જે બીજા અન્ય જે મુદ્દાઓ જે છે એ પણ સ્પર્શા છે. એ એટલા માટે સ્પર્શા છે કારણ કે બેકારી, બેરોજગારી, મોંઘવારી આ એવા મુદ્દાઓ હતા જે પાયાના મુદ્દા હતા, અને પાયાના મુદ્દા જે સામાન્ય જનતાને જે સ્પર્શવા જોઈએ, જે મધ્યમ વર્ગ છે, જે ગરીબ વર્ગ છે, એને પણ આ મુદ્દાઓ બહુ સ્પર્શા છે. અને તેને લઈને એ પોતાના જનપ્રતિનિધિને જયારે ચૂંટવાની વાત આવી ત્યારે એને બહુ જ સંયમતાથી આમાં મતદાન કર્યું છે. ઘણા લોકો નીરસ પણ થયા છે, એમાં ના નથી, કારણ કે સાઠ ટકા જેવું મતદાન થયું છે. ચાલીસ ટકા જેવા લોકો છે કે જેને પોતાનો વોટ જ નથી નાખ્યો, એટલે ચાલીસ ટકા લોકો જે છે એ મતદાનથી જ અળગા રહ્યા છે. હવે ચૂંટણી જતી રહી છે, નકર આપણે અપીલ પણ કરી શકીએ કે જે કહી શકાય કે સામાન્ય જનતા છે એને મતદાન અવશ્યપણે કરવું જોઈએ, પરંતુ અત્યારે ચૂંટણી પૂરી થઈ ગઈ છે, સાઠ ટકા જેટલું મતદાન નોંધાણું છે. ત્યારે વર્તમાન પરિસ્થિતિને આધીન એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી કોઈ પણ સંજોગોમાં એ પાંચ લાખની લીડ એ એક પણ સીટ ઉપરથી મેળવતી નથી. કારણ કે જે દાવાઓ થઈ રહ્યા હતા કે પાંચ લાખની લીડ મેળવશું, તો પહેલા પહેલા તો એ જ વાત કરવાની કે પાંચ લાખની લીડ એ કોઈ જ જગ્યાએ દેખાતી નથી, ભલે પછી એ ગાંધીનગર હોય કે ભલે પછી એ વલસાડ હોય કે નવસારી હોય, કોઈ જગ્યાએ પાંચ લાખની લીડ નથી દેખાતી. એટલે પેલો કે પાંચ લાખની લીડના જે બણગા ફૂંકાતા હતા એનો છેદ ઉડી ગયો છે, કારણ કે મતદાન પણ ઓછું થયું છે. એની સાથે સાથે આપણે સુરતની સીટનું પણ સમીકરણ જોઈ શકીએ છીએ, કારણ કે સુરતના વીસ લાખ જેટલા મતદારો હતા એ તો મત જ નથી આપી શક્યા, એટલે એ પણ છેદ ઉડી ગયો. અને ગયા વખતે પાસઠ ટકા જેવું મતદાન થયું, આ વખતે સાઠ ટકા જેવું મતદાન નોંધાણું છે. બીજી વાત કે વર્તમાન પરિપ્રેક્ષને આધીન જે ક્ષત્રિય સમાજનું જે આંદોલન હતું એ ક્ષત્રિય સમાજના આંદોલનને જોઈએ તો ક્ષત્રિય પ્રભુત્વ ધરાવતારી પ્રભુત્વ ધરાવતી જે બેઠકો છે તેમાં ચોક્કસપણે ક્ષત્રિય સમાજે વોટિંગ કર્યું છે.
જે sit ઉપર સૌથી વધારે ઇફેક્ટ આવી શકે છે એ ઇફેક્ટમાં આણંદની જે sit છે જેમાં Congress એ ક્યાંક ને ક્યાંક મજબૂત દેખાઈ રહી છે. ત્યારબાદ સુરેન્દ્રનગરની જે sit છે એ સુરેન્દ્રનગરની sit ઉપર પણ વર્તમાન પરિપ્રેક્ષમાં અને વર્તમાન જે ચૂંટણીઓના કહી શકાય જે આંકલનો બહાર આવી રહ્યા છે, જે સીટના સમીકરણો બહાર આવી છે, જે બૂથના વોટિંગના આંકડા જે બહાર આવી રહ્યા છે, એ ઉપરથી લાગી રહ્યું છે કે ક્ષત્રિય પ્રભુત્વ ધરાવતા જે વિસ્તારો છે ત્યાં સિત્તેર સિત્તેર ટકા એસી એસી ટકા સુધી મતદાન પહોંચ્યું છે. તો એ ક્ષત્રિય સમાજે જે સોગંદ લીધા હતા, મા જગદંબા હોય, મા આશાપુરા હોય, એની સાક્ષીએ જે સોગંદો લીધા હતા, તો ત્યારે એવા સોગંદો લેવામાં આવ્યા હતા કે ભારતીય જનતા પાર્ટીનું વિરુદ્ધનું મતદાન કરીશું, એની સામે જે સક્ષમ વિકલ્પ હશે એને ચૂંટીને મોકલશું. તો મને આ બે sit જે પેલા છે એ માં એવું લાગી રહ્યું છે કે આણંદ અને સુરેન્દ્રનગર, જેમાં ક્ષત્રિય સમાજના આંદોલનની ઇફેક્ટ એ ચોક્કસપણે પડશે અને ક્ષત્રિય સમાજના આંદોલનની ઇફેક્ટ એ આ બે sit ઉપર પડે તો હું સ્પષ્ટપણે માનું છું કે આ બે sit છે એ ભારતીય જનતા પાર્ટી પાંચ લાખની લીડની વાત તો શું, મને એવું લાગે કે પચાસ હજારની સરસાઈથી હારી શકે ત્યાં સુધીના સમીકરણો અત્યાર સુધી બની ગયા છે. આ ક્ષત્રિય સમાજના આંદોલનને પરિપ્રેક્ષમાં વાત કરી છે.
Yuvrajsinh, આ તો ક્ષત્રિય સમાજના આંદોલનના પરિપ્રેક્ષની વાત થઈ, પણ અન્ય બીજા એવા કયા કારણ છે જે આ બે sit ઉપરની અત્યારે વાત કરીએ, જે આણંદ અને સુરેન્દ્રનગર, તો અન્ય બીજા એવા કયા કારણો છે કે જે કારણોના લીધે ત્યાં આગળ ભાજપની હાર થઈ શકે છે?
એવી બે સીટો છે. એવી બે સીટોની જો વાત કરવામાં આવે તો પહેલી વહેલી એવી sit છે કે ભરૂચ. ભરૂચની અંદર જે ઉમેદવારી નોંધાવી રહ્યા હતા એમાં મનસુખભાઈ વસાવા અને ચૈતરભાઈ વસાવા. મનસુખભાઈ વસાવા અને એની સાથે સાથે ચૈતરભાઈ વસાવા જે હતા, તો એમાં એક પહેલો વહેલો જે માહોલ અમને ગ્રાઉન્ડ રૂટ ઉપર જે જોવા મળ્યો છે એની વાત કરું છું. એક તો છ ટર્મની એન્ટી ઇન્કમ્બન્સીનો સામનો કરી રહ્યા હતા મનસુખભાઈ. બીજી વાત કે એક નવો ચહેરો સામે હતો ચૈતરભાઈ વસાવાના નામનો, તો ચૈતરભાઈ વસાવા ગ્રાઉન્ડના નેતા અને જે જગ્યાએ સૌથી વધારે હાઈએસ્ટ વોટિંગ થયું તો તેમાં ડેડિયાપાડા વિસ્તાર આવે છે, જ્યાંથી એ ધારાસભ્ય છે, તો એ વિસ્તારમાં સૌથી વધારે વોટિંગ થયું. એની સાથે સાથે જે ગ્રાઉન્ડના મુદ્દા, જે આમ કહેવાય ને સામાન્ય લોકોને સ્પર્શે એવા મુદ્દા ઉપર વાત થઈ, વાત થઈ પાણી ઉપર, વાત થઈ આદિવાસી ઉપર, વાત થઈ રોજગારી ઉપર, વાત થઈ શિક્ષણ ઉપર. આ એવા મુદ્દાઓ છે જે ખરેખર સામાન્ય લોકોને સ્પર્શતા હોય છે. આદિવાસી વિસ્તારમાં અત્યારે શિક્ષણ વ્યવસ્થાની જો વાત કરીએ તો એ ચૈતરભાઈએ અને મેં, હું જે અત્યારે કેમ્પેનિંગ કરતો હતો, બરાબર, અને કેમ્પેનિંગમાં મેં પણ પિસ્તાલીસ થી પચાસ જેવી સભાઓ કરી છે. ગ્રાઉન્ડ ઉપર જે જોઈએ છીએ કે સારી આરોગ્ય વ્યવસ્થા નથી, સારી સ્કૂલ કે કોલેજો નથી, અને જે સ્કૂલ છે તેમાં શિક્ષકો નથી. આ બધી એવી બાબતો હતી કે જેના બાળકો માટે જે મતદારો હોય એને સ્પર્શતી હતી, તો એ વાતો થતી હતી તો લોકોને પણ ગમતું હતું. બીજી વાત કે ભારતીય જનતા પાર્ટીનું જે સંગઠન છે એ સંગઠન જે ખરેખર વખણાય છે, અને હું એમાં ના જ નથી પાડતો, કારણ કે કદાચ ભલે હું ઓપોઝિટ પાર્ટીમાં રહ્યો પણ છતાં પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટીનું જે સંગઠન છે એ જે કાર્ય કરે તો એની ઉપરથી એના જે કહી શકાય નિર્ણયો એ નક્કી થતા હોય છે. તો આજ વખતે ભરૂચ ઉપર એમાં ભારતીય જનતા પાર્ટીને સંગઠને સાથ નથી આપ્યો. જે સંગઠનના જે વ્યક્તિઓ હતા એ જ શાંત બેસી ગયા હતા. પાર્ટી ક્યાંક ને ક્યાંક નાનું મોટું જોર કરી રહી હતી પાર્ટી, પણ સંગઠન એની સાથે ક્યાંક ને ક્યાંક ખભોથી ખભો મિલાવ નહોતું ચાલતું. એટલે એક એન્ટી ઇન્કમ્બન્સી, સંગઠનનું સાથ ન આપવું અને ચૈતરભાઈના જે ગ્રાઉન્ડ ઉપરના જે વાસ્તવિક મુદ્દાઓને ઉપાડવા, આદિવાસીના, રોજગારીના, શિક્ષણના એ બધા જ મુદ્દાઓ જે હતા એ ઉપાડવા. એટલે ભરૂચ એવી sit છે ત્યાં જ્યાં ચૈતરભાઈ વસાવાનું પલડું અત્યારે ભારે છે અને એ બની શકે છે કે એક લાખ વોટથી જીતી શકે, કારણ કે આ જે આખું જે સમીકરણ છે એ સમીકરણમાં જે જગ્યાએ અત્યારે ભરૂચ હોય, કરજણ હોય, વાગરા હોય કે પછી ડેડિયાપાડાના વિસ્તારો હોય, એ જે જગ્યાએ વોટિંગ પેટર્ન જે સામે આવી છે અને જે વોટિંગ પેટર્નમાં જે સમીકરણો બની રહ્યા છે તેમાં જે ચૈતરભાઈ વસાવા છે આમ આદમી પાર્ટીના કેન્ડિડેટ, એ જીતી શકવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. બીજી કે ડીસા, સોરી કહી શકાય કે આપણે બનાસકાંઠાની ગેનીબેન વાળી sit, તો ગેનીબેન વાળી સીટમાં સમીકરણો એવા બને છે કે ગેનીબેન આક્રમકતાથી લડ્યા છે. મુદ્દાઓ ચાહે જે પણ હોય તે, એને પોતાની વાત લોકોના દિલને ટચ થાય ત્યાં સુધી એને મૂકી છે. એની સભાઓ જોઈ લો, એનું ટૂંકમાં જે મામેરા ભરવાની વાત હોય એ બધી જ વાત એ લોકોને સ્પર્શી છે. સામે પક્ષે જે કેન્ડિડેટ છે તે કેન્ડિડેટની પાસે પોતાની જે છબી હતી તો એ છબીને ધ્યાનમાં રાખી ઘણા બધા લોકો પાર્ટી લેવલના, પાર્ટી લેવલના, માત્ર સંગઠન લેવલના નહીં, પાર્ટી લેવલના એવા લોકો હતા કે જે એની સામે જ પડ્યા હતા. એ સામે જ એવું વિચારતા હતા પાર્ટી, એની જ પાર્ટીના લોકો કે આ જો જીતી જશે તો આપણને એને પાછળ નુકસાન થઈ શકે એમ છે. એટલે પાર્ટીના લોકો ક્યાંક ને ક્યાંક એની વિરુદ્ધમાં ચાલી રહ્યા. સંગઠન એ ભારતીય જનતા પાર્ટીનું બનાસકાંઠામાં ક્યાંક ને ક્યાંક મદદ કરી રહ્યું હતું, પણ જે પાર્ટીના લોકો હતા એ ક્યાંક ને ક્યાંક આ મતદાન કરાવવાથી જે આપણે ઘણી વખત બૂથ સુધી લોકોને પહોંચાડવા પડે, એ બૂથ સુધી પહોંચાડવામાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના જે પાર્ટીના લોકો છે એ બનાસકાંઠામાં ક્યાંક ઉણા ઉતર્યા. અને જે રીતે ગેનીબેનનો પ્રચાર પ્રસાર છે, ગેનીબેન ખરેખર એક સિંહણની જેમ લડ્યા છે, એટલે સ્વીકારવું પડે કે ગેનીબેનની જે લડત છે, પરિણામ હું નથી જાણતો કે બહુ ક્લોઝ રહેવાનું છે. જે પણ જીતશે, જે પણ જીતશે કદાચ દસ કે પંદર હજારની માર્જિનથી જ કોક જીતશે, એવું નહીં થાય કે દસ પંદર સોરી કહી શકાય કે બહુ મોટી એક બે લાખની લીડથી કોઈ જીતી જાય, એવું નહીં થાય. પણ જે રસાકસી છે ને એ બે sit ઉપર જોવા મળશે. આ બે sit એવી છે કે જ્યાં બીજું સમીકરણો કદાચ સ્પર્શે કે ન સ્પર્શે એ વાત હકીકત છે. બીજા સમીકરણો અત્યારના વર્તમાનના જે સમીકરણો હતા એ સ્પર્શે કે ન સ્પર્શે એ વ્યક્તિ દીઠ એ લોકો મજબૂત હતા. ગેનીબેન વ્યક્તિ દીઠ મજબૂત હતા. પાર્ટી લેવલે જે હોય તે પાર્ટી લેવલથી વાત જ નથી કરતો, કારણ કે Congress ત્યાં લડતી હતી, કોંગ્રેસમાં મેં ગુલાબસિંહને એની સાથે બધા જ કેમ્પેનિંગ કરતા જોયા છે. પછી પાર્ટી લેવલે સપોર્ટ કેટલો છે એવું નથી જાણતો, પણ વ્યક્તિ પોતાનું પ્રભુત્વ, વ્યક્તિ જે છે એ પોતાના મૂલ્યોને આગળ લઈ અને ચાલતા હતા. આ બે sit એવી છે કે જે જીતી શકાય એવી છે એ વ્યક્તિના દમ ઉપર.
Yuvrajsinh, આ તો ભરૂચ અને બનાસકાંઠાની વાત થઈ. જે પ્રમાણે આપણે વાત કરી, આણંદની sit છે તે પણ કદાચ ભાજપ એના હાથમાંથી જતી રહે એવી છે, સુરેન્દ્રનગરની sit જતી રહે એવી છે. આ બે sit ઉપર ક્ષત્રિય સમાજના આંદોલન સિવાય અન્ય કઈ બાબતો એવી છે, અન્ય કયા એવા મુદ્દાઓ છે કે જે ભાજપને ક્યાંક નુકસાન કરી શકે તેવા છે?
હવે ક્યાંક ને ક્યાંક છે ને સીટના સમીકરણમાં ભાજપ આજ વખતે સુરેન્દ્રનગરમાં થાપ ખાઈ ગઈ, કારણ કે sit જે રીતે sit વિતરણ જે હતું તો તેમાં એક સમુદાયને ચોક્કસપણે એમનો એવું લાગ્યું છે કે અન્યાય થયો છે. બીજું કે આણંદની sit ઉપર જે ભારતીય જનતા પાર્ટીએ જે કેન્ડિડેટને ટિકિટ આપી તો એ ટિકિટમાં પણ ક્યાંક ને ક્યાંક એવું થયું કે એના પર્સનલ પોતાના જે કહી શકાય કે કેરેક્ટરના જે વિડીયો હોય એ બહાર પડવા, પછી એની ઉપર એ કહેવાય ને કે ઓળખાણવાદ, પરિવારવાદ, અમૂલ ડેરીની અંદર નોકરીઓ આપવી, આ બધા જ એવા આક્ષેપો લાગવા અને એ જ સમયે લાગવા અને ખરેખર પાછું એ સાબિત પણ થવું આક્ષેપોનું. એટલે ત્યાંની જે જનતા છે એ જનતા આ બધા જ પરિપ્રેક્ષોને જોતી હોય છે. સુરેન્દ્રનગરમાં પણ આવી ઘટનાઓ ક્યાંક ને ક્યાંક બની છે. સુરેન્દ્રનગરની અંદર જે ઝાલાવાડ છે, જે ઝાલાવાડનો આખો વિસ્તાર છે જેને ઝાલાવાડ કહેવાય, એ ઝાલાવાડ જે ક્ષત્રિય સમાજનો બહુમૂલ્ય એક વિસ્તારમાંથી તો એ લોકો આગળ આવી અને આજ વખતે ભારતીય જનતા પાર્ટીને વિરુદ્ધમાં એને મતદાન કરવા માટે દરેક લોકોના ગામમાં જઈ બૂથ ઉપર લોકોને બેસવું, એને પ્રેરિત કરવા કે તમારે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરવું છે. આ બધા એવા મુદ્દા છે કે જ્યાં ખૂબ સ્પર્શે છે અને આ બધી બાબતો એવી છે કે જ્યાં આણંદ અને એની સાથે સાથે સુરેન્દ્રનગર આ બંને ઇફેક્ટ અહીંયા બંને આ sit ઉપર આવશે.
એટલે ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રમાણે kshatriyaandolan જોવા મળી રહ્યું હતું અને એ આંદોલનને લઈને આણંદ અને સુરેન્દ્રનગરની sit ઉપર તો ચોક્કસથી તેની અસર જોવા મળશે, પરંતુ સાથે સાથે
એની ઉપર જીતના સમીકરણ બને છે, એની ઉપર જીતના સમીકરણ બને છે.
ટૂંકમાં કહી શકાય કે ભાજપ આ બે સીટો ચોક્કસથી હારી શકે તેવી શક્યતાઓ દેખાઈ રહેલી છે અત્યારે.
બાકી ઘણી બધી જગ્યાએ બાકી ડેમેજ તો ઘણી બધી જગ્યાએ કરવાનું છે.
પરિણામ તો ચાર તારીખે આવશે, ત્યારબાદ ચોક્કસથી ખ્યાલ આવશે.
ડેમેજ તો ઘણી જગ્યાએ કરશે, ડેમેજ સાબરકાંઠામાં થશે, ડેમેજ બનાસકાંઠામાં પણ થશે, ડેમેજ જે થવા પાટણમાં પણ થવાનું છે, ડેમેજ એ જામનગરની જે sit છે બરાબર પૂનમબેન વાળી, ડેમેજ તો ત્યાં પણ થવાનું છે, ડેમેજ રાજકોટ વાળી sit ઉપર થવાનું છે, ડેમેજ એ ભાવનગરની sit ઉપર પણ થવાનું છે. એટલે ડેમેજ એ ભારતીય જનતા પાર્ટીને ક્ષત્રિય સમાજની જે વોટિંગ પેટર્ન રહી છે વખતેની, તો તેને કારણે ડેમેજ થશે, એમાં ના જ નથી. એમાં હું સ્પષ્ટ છું કે ડેમેજ હંડ્રેડ પર્સન્ટ થશે. અને જે જીતના વોટ કહેવાય તો એ જીતના વોટમાં મેં આ બે sit, હું જે સમજુ છું એ પ્રમાણે કે આ બે sit એવી છે કે જ્યાં ચોક્કસપણે ફેર પાડી શકે અને થોડો ઘણો જો વધારે અસર કહી શકાય ને તો જામનગર, કારણ કે જામનગર એવા હાઈ હાઈ વોલ્ટેજ ઉપર આવી ગઈ હતી, હાઈ લેવલ ઉપર આવી ગઈ હતી, કારણ કે સૌથી વધારે પ્રદર્શનો, સૌથી વધારે વિદ્રોહ કે કહી શકાય કે વિગ્રહ ટૂંકમાં જે જગ્યાએ જોવા મળ્યો એ જામનગરમાં જોવા મળ્યો.
વિરોધ બી જામનગરમાં સૌથી વધારે જોવા મળ્યો હતો પૂનમબેન માડમ જ્યારે પ્રચાર કરતા હતા ત્યારે.
એટલે ત્યાં છે ને પાછું એવું છે કે નિર્ણાયક મત એમ એમની જે મેજોરિટી છે એમના પણ નથી. ક્ષત્રિય સમાજના થોડા ઘણા એવા મત છે કે જ્યાં નિર્ણાયક સાબિત થઈ શકે એમ છે. એટલે જામનગરમાં પણ જે ફાઇટ રહીને એ ટફ રહેવાની છે. એટલે કોઈ એવું નહીં બની શકે કે બે લાખ ત્રણ લાખની લીડથી જીતી જાય, જે ભૂતકાળમાં બનતું હતું, જે કંપની રાજ આવી જતું હતું ને કંપની એમ કહેતી કે તમારે આને જ વોટ કરવાની છે, બધા પછી અહીંયા જ વોટ કરતા ને, તો આજ વખતે બધાને રોકવામાં આવ્યા છે. કારણ કે દરેક વખતની જે પેટર્ન રહેતી હતી કે ભાઈ ત્યાંની આ સ્થાનિક કંપનીઓ છે, તો સ્થાનિક કંપનીઓનું પ્રભુત્વ ત્યાં રહેતું હતું અને જે લોકો ત્યાં નોકરી કરતા હોય એને ફરજિયાત કહેવામાં હતું તમારે અહીંયા જ વોટ કરવાનો છે. તો આજ વખતે ક્ષત્રિય સમાજના આંદોલનને કારણે જે મજૂર વર્ગ છે, જે કહી શકાય મધ્યમ વર્ગી છે, એને આજ વખતે બળ પૂરું મળ્યું કે જો આ અમારી સાથે ઉભા છે ને તો વોટ હવે આમાં નાખીએ ને તો વાંધો નહીં, એટલે સામે પક્ષે નાખીએ, ભારતીય જનતા પાર્ટીની સામે પક્ષે નાખીએ તો વાંધો નહીં. એટલે એમાં જામનગરમાં એટલે ટફ ફાઇટ થવાની છે. એટલે જોવાનું તો કહેવાય ને ઓલું ટ્વેન્ટી ટ્વેન્ટી મેચ જેવું છે કે જેમાં બસો રનનો સ્કોર છે સામે, એટલે સામે ધુરંધર બેટ્સમેનો હોય એ પ્રકારનો અત્યારે કહી શકાય કે આખું જે ચિત્ર જે છે સામે આવ્યું છે.
ગુજરાતની અંદર માહોલ જોવા મળી રહ્યો છે. તો ચોક્કસથી કહી શકાય કે જે પ્રમાણે જે લોકસભા ચૂંટણીનું ત્રીજા તબક્કાનું જે મતદાન થયું હતું તેની અંદર ગુજરાતમાંથી ત્રણ સીટ ભાજપ હારે તેવી ચોક્કસથી શક્યતાઓ જે યુવરાજસિંહ જે પ્રમાણે કહી રહ્યા છે તે લાગી રહ્યું છે.
ચોક્કસ.
ત્યારે તમને શું લાગી રહ્યું છે કે ખરેખર ભાજપ આ ત્રણ સીટ હારશે કે નહીં હારે? અને જે પ્રમાણે ડેમેજની વાત છે કે ઘણી બધી સીટો ઉપર ડેમેજ છે તે પણ જોવા મળશે, માર્જિન કદાચ જીતનું ઓછું જોવા મળશે. આપને શું લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.